નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/1/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી ઊંચો ભાવ 1324 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1270 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1054થી 1396 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 980થી 1300 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1337 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1331 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1300 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1416 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1181 રૂપિયા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1350 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1005થી 1355 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1110થી 1335 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1075થી 1392 રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1402 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1321 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ જાડી મગફળીની તો નીચો ભાવ 751થી ઊંચો ભાવ 1401 રૂપિયો. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1240થી 1410 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1095થી 1095. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1350 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1199થી 1250 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1260 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1300 રૂપિયા પૂરા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 875થી 1301 રૂપિયો. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1250 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1248 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1291. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1031થી 1244 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1306 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1276 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ઝીણી મગફળીની વાત કરીએ તો 811થી 1351 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1258 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1328 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.